ચગાવતા આવડે નહીં, ધોયડા આવે ખપ ખપ કરતા. બધા લૂંટણિયા જો પતંગ લૂંટ.
तो चलिए शुरू कर।
જય શ્રી રામ, જય માતાજી ડાયરાને સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. આજે છે ઉત્તરાયણ, એટલે જો આટલા મિત્રોના ધાબે આવી ગયા છે. જો મિત્રો, આ બધા મિત્રો જો પતંગ જ ચગાવે છે. આપણે જો વાં સાઉન્ડ સિસ્ટમ ગોઠવું છે. જો આજે ફૂલ મોજ જ કરવાની છે મિત્રો, આજે ફૂલ મોજ જ કરવાની છે. તો જો ભાઈ, આ ભાઈ તમને કાંઈક કહેવા માંગે, બોલો તો.
લાઈક કરો, શેર કરો, લાઈક ગયો.
જોયું મિત્રો, એને શું કીધું? તો આપણે આ ચેનલમાં આવી રીતે vlog જોવા મળશે, તો છેલ્લે સુધી રહેજો. આજનો vlog આખો જોજો, પૂરો જોજો, બહુ મજા આવશે. ધાબે હઈએ ને આમ જો અત્યારે ઉત્તરાયણનો નજારો જોવો, નાન જોવો.
આંગળા ઝીણી નાખ્યા ભાઈ, આંગળા.
તો તમને કોણ કે પતંગ જગાવો?
હા ભાઈ, વરામાં એક વાર આવતી હોય.
મીતભાઈ નથી આવ્યો.
એન્જિન બોલો, એક બેન્ડેડ પટ્ટી ઉઠતી નથી મારા વાલા.
આ ઊંધો હાથ છે.
લાવો લાવો, ભાગી દો, લાવો.
હા ભાઈ, કાપી દે ને. જો હાથ બતાડ તો પછી તારા મિત્રોને.
આને કહેવાય સાચી મજા.
જો મિત્રો, જો મારા હાથ જોવો.
જો તમે મારા હાથ સમજો, સુરતી માંજા પેલી વાર
કાતર બધું બેન્ડેજ બધું હારે જ રાખવાનું મિત્રો. જો આ જો કાંગલા બાંધે છે
કાંગલા બાંધવાળી પાર્ટી છે.
દર્શીલભાઈ, કાંગલા બાંધે છે. હરખા બાંધ જો, ઉપર જઈને છૂટી ન જવું જોઈએ. તો મિત્રો દર્શીલભાઈ કાંગલા બાંધે છે. ભાઈ જો આ મિતુલભાઈ છે ને અમારે, મિતુલભાઈ જો ઈ ઈ કાંગલા બાંધે, એને ચગાવવાનું હોય ને પતંગના ઈ જ બાંધે. એ થોડાક સ્વાર્થી છે, આમ મોઢું કરો તો જરાક સ્વાર્થી છે, એટલે ઈ એનો જ કરે, આપણું ન કરે. તો મિત્રો આવી રીતના બન્યા રહી ગયો આખા વ્લોગમાં. જો ઓલા જાડિયાના દોસ્તાર છે ને અમારો, એના ઘરે મહેમાન આવ્યા છે એ બધા. જો આ અમારી બીજી ધાબી, આ બે મિક્સ હતું. અહીંયા તમે જો, હા આ મિતભાઈ વીટે છે અને આ મિતભાઈ છે ને
ચાલો, કેટલા પતંગ ગઈ બા, કેટલા મિતા આપે?
કેટલા કાપ્યા, કેટલા કાપ્યા મિતાન નો પૂછો કેટલા કાપ્યા?
આ મિતા ના બોલ. એક પતંગ ના દસ પંદર.
દસ પંદર.
મને કામે લગાડી દીધો છે. જો
કેવા મન મિતા ફટાફટ.
જોઈ આ એટલી પ્રોસેસ થઈને આપણી પાસે દોરો આવે મિત્રો.
તો યાર હું પોગી ગયો.
બરોબર ઝૂમ છે, બે મિનિટ.
જોઈ લે કાલા,
એ પતંગ કેટલા કાપ્યા? જો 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 પંદર પતંગ કાપ્યા.
એવું તો જાઓ પંદર. હા, એક પતંગ
તો મિત્રો કોમેન્ટ કરીને જણાવો તમે કેટલા પતંગ ચગાવ્યા ને તમે કેટલા કાપ્યા, એ જરાથી જણાવજો કોમેન્ટમાં. કે અમે હે ને
આંગળા કાપશે આજ મારા કઈ ગયા વગરના.
મારા આંગળા કાપ્યા છે, જો વચ્ચે મારો હાથ છે પાછો.
પછી એવા મંડવાની હોય મિતા.
તો વીટવામાં ધ્યાન દે, ક્યાં વીટે પેલા એ જો. તો હાલો મિત્રો, હમણાં તમને પાછી બીજી ફૂટેજ બતાવી.
આ ભાઈ એમ
જો ઓલા બધા રહ્યા ને ત્યાં આપણે જાહું. જો મિત્રો, જો પતંગ ચગાવે છે આ, જો ચગાવતા આવડે ને ધોયડા આવે ખપ ખપ કરતા. જો
જેને પણ તારી ભાઈ
બાર છે બાર.
કાંગલા બાંધર દેખાય છે મને?
બાર પતંગ બાર.
દેખાય તો વાંધો ન કે તારું નક્કી ન હોય, તડકો હોય તો.
વહી ગયું મિતુલ.
મિતુલભાઈ ક્યાં ગયા? હા મિતુલ, વ્લોગમાં કહેતો ખરા ઓડિયન્સ ને.
આ મિતુલ પકડે, મિતુલ પકડજો.
મિતુલ
આ છે મારા ફાકી, જો તમારે.
જો મિત્રો ફાકી કેટલી છે જો. આ એકલો ગળસી જાય આખો બપોર થાય ને ત્યાં જો
એ પતંગ જાય તમારી પાસે આમ જોતો ખરા, શેડું હોઈ જાય છે. શું કરો છો તે તમે?
એકલો ગળસી જાય, એકલો ખાઈ જાય. આપણે વ્લોગમાં આવી ગયા છીએ ને જો આ બધા પાછા પતંગ ચગાવે છે. આપણે ઘડીએ ઘડીએ પતંગનો શૂટ નથી લેતા કારણ કે લાઇટ વહી જાય છે ને જો આપણું સ્પીકર અત્યારે બંધ થઈ ગયું છે, લાઇટ વહી ગઈ છે મિત્રો. આમ ડાયરાને પાછા આપણે આવી ગયા છીએ. આ જો જૂના ઘરનું ધાબુ છે આ મિત્રો. જો આ બે જો અહીં પતંગ આટું બાંધે છે, જો પતંગ આટું એ બે બાંધે છે. જો આ મિત્રો બે પતંગ ચગાવે છે.
લાઈક કરો, શેર કરો ને
એ સીધું ન હોય. આપણી ચેનલમાં શું કહેવા માંગશો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને તમે?
જય રામાપીર.
બીજું કાંઈ નહીં કયો?
નહીં, બીજું કઈ નહીં.
એવું છે, કાંઈ વાંધો નહીં. તમે શું કહેવા માંગશો સાહેબ? મૂંગો બૂંગો વાળી નું બેઠો છે બધી, કોઈને કિડનેપ કરવા જવાનો?
અમે હે ને,
હમ
ના રે ના,
તો કિડનેપ કરવા જવાનો છે કોઈને? તો શું છે હે મિત્રો, આ મૂંગો બૂંગો વાળીને બેઠો છે આમ જો લાગે ને ડાકુ જેવો લાગે. આમ હું જોઈ
बहुत तड़का लगता है ना, इसलिए
તડકો લગતા હે મિત્રો. જો તડકો લાગે ને તો માથે બંધાય યાર, તડકો લાગતો હોય તો માથે બાંધવું જોઈએ કે નહીં?
तड़का लगता है मुंह पे और मुंह काला हो जाता है, इसलिए तड़का लगता है ना,
मुंह काला ही होता है ना, एक दी में क्या मुंह काला हो जाएगा?
वो हो जाएगा।
एक दी में कुछ नहीं होता मुंह काला, वो फोटा पाड़ेंगे ना हम तब सब कर लेंगे। जा આવ્યો
देखिए अपनी दोरी
ક્યાં
તો પતંગ માં બંધ નાખી હતી.
અને તારી દોરી કેવાય
એક કે છપ્પન, આપણું એક જાય ને તે વાયા વાળા છપ્પન જાય. ઓ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એવું છે? ફરી વાર બોલ તો વ્લોગમાં કહી દે.
લોગમાં જ કીધેલું, જો એક જાય એક છપ્પન જાય, જો
ઘર ભેગું થાને ભાઈ.
એમ નો આમ સ્ટીકર આરે લઈને બતાડે, ઊંધું છે હવે રે.
એક કે છપ્પન, એક કે છપ્પન.
One hour later.
મિત્રો મસ્ત મજાના જમીન આવી ગયા છીએ ઘરેથી પાછા, અને હવે જો પાછા પતંગ ચગાવવાનો તડકો જોવો, આમ જો સૂર્ય ડબલ પન્નર.
ભાઈ ઉતરાયણ જગાવી તો પડે ને.
હું કહેવા માંગશો તમે સબસ્ક્રાઈબર મિત્રોને? એક ધાબેથી બે બે ત્રણ ત્રણ મિત્રો, વાહ જોઈ લ્યો તમે, જોઈ લ્યો મિત્રો, ઘટે કાંઈ આપસમાં આટી લેવાઈ રહી છે. જો આમાં આવો, આમાં તમારે ઝીરો પોઈન્ટ છ ની જગ્યાએ ઝીરો પોઈન્ટ બે કરવું પડે.
મારું આ પતંગ એવું જ છે, મારું પતંગ આ એવું જ છે.
હાલે જો.
ફાટી જાય એવું.
હા
તો જવા દે.
જોયું મિત્રો, એક અગાસી ઉપરથી ત્રણ ત્રણ ચાર ચાર જણા ચગાવે છે.
જાવો હું કાં હું તો આટીએ નહીં જાવ.
હવે આમાં બધાના પતંગ કપાય જ, કેમ કે આપણી અગાસીમાં આપણા ને આપણા લોકોનું કપાય. એટલે જો આમ અત્યારે એક જણો વાળી લીધો છે. જો એ કરવા શું એ આમ લોગમાં મોઢું દેખાડ, નકર મજા નહીં આવે. મોઢું બોઢું ધોઈને આવ્યો, જો લાલ ચોળ થઈ ગયો. શું શું ખાધું ઘરે જઈને?
ઊંધિયું.
અમારા સબસ્ક્રાઈબરની સામું જોઈને કે તારો રૂમાલ નથી લેવો. બોલ બોલ, શું ખાધું?
ઊભો તો રે પણ.
તમને આ છે ને વિડીયોમાં એક નવી વસ્તુ બતાવો, ટોપી વાળો ચાડીયો, છત્રી વાળો ચાડીયો. જો મિત્રો, જો ઝૂમ કરીને જો, છત્રી પહેરેલો ચાડીયો જોઈ લ્યો મિત્રો. પતંગ ચગાવવાના હોય, આજે ઉત્તરાયણનો તહેવાર છે તો આ લૂંટણિયા જો પતંગ લૂંટે.
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी भर याद।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
ઇતની ખુશી શું જોવાનું?
આમ જો તો ખરા
ઓહો જો મિત્રો, ખે મારી જો. ઓ વાવ, તો સાંજ પડી ગઈ છે મસ્ત મજાની, તમે જોઈ શકો છો. અને આ જો રણ વિખણ કરી નાખ્યું છે યાર, મેડી ઉપર રણ વિખણ કરી નાખ્યું છે બધું, જોઈ શકો છો તમે. જો દોરા ગૂંચણા કર્યા છે નકરા. નવું વસ્તુ બતાવો, આમ જો આવડા પતંગ જો અત્યારે સાંજ પડી છે ને એ બે મોટા પતંગ છે એની પાસે જો બધા નાના નાના પાછળ પતંગ બાંધી દેવાના અને પછી ચગાવવાના છે. મોટી લાઈન થશે પતંગની, જો શક્ય હશે તો હું તમને બતાવીશ ફૂટેજમાં કે કેવી રીતે થાય છે. પણ દી હાથમી ગયો છે એટલે અત્યારે બતાવું. ઓલો કયો મહાભારતમાં ભીમ હતો ને, એ મહાભારતમાં ભીમ હતો ને એ ભીમ બતાવો. જો કેટલી પતંગ કાપી તે? કેટલી પતંગ કાપી?
પાંચ
પાંચ જ કાપી. ચગાવી કેટલી?
છ.
એક પતંગ ખોટમાં ગઈ ને તો આપણે વાહ નટો વાહ મારો ભાઈ. આપણી ચેનલમાં આપણા સબસ્ક્રાઈબરને શું કહી તું બોલવાનું થાય ને આમ, શું લાઈક કરો, શેર કરો, જય માતાજી, રામ રામ ડાયરા ને જય શ્રી રામ એમ.
પતંગ ઉડી જાય. હાલો આપણે એ હાલો હાલો આપણે ચડાવ્યો.
આજ સુધીમાં તમે ક્યારે ઉત્તરાયણમાં એવું નહીં જોયું ને એવું તમને બતાવી. જો જો મિત્રો, આ મિત્રો ઊભી ફૂટે જ લેવી પડે, ઊભા રહ્યો થઈ જાય.
એમને ખરા બરોબર કરે
વાડીઓ નો મળતો વાડીઓ.
બાપુ, આ થાંભલા કર્યો.
ચાલ.
જો મિત્રો, એક પતંગ છે ને ઓલું બ્લુ દેખાય ને એ પતંગ છે, એની પાછળ જો મિત્રો કેટલા પતંગ છે. જો
બાંધ હાલ, બાંધ બાંધ, બીજા બાંધ.
એની પાછળ ત્રણ પતંગ છે. જો એવી જ રીતે જો મિત્રો તમને સામે દેખાતો હોય છે, જો ઓલા ભાઈ ચગાવે છે ને એ ટાઈપનું કરવાનું છે મિત્રો આપણે. તો એ ટાઈપની આપણે પતંગ બાંધવી છે અને અત્યારે આપણી પાસે સક્સેસફુલી રીતે ચાર પતંગ બંધાઈ ગઈ છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો જો હજી હજી બાંધવાની છે એમ, હજી બાંધવાની. તો મિત્રો તમે જોઈ શકો છો, જોવો પાંચ પતંગ, એક બે ત્રણ ચાર પાંચ અને છઠ્ઠી પતંગ, એના કારણે જ આ બધી પતંગ ચગે છે.
ખોખામાં એક ફિરકી ચાઇનાની લેતો જાઓ.
એટલે મિત્રો જોવો, જો આવી રીતે પતંગ બાંધી છે આમ.
ચાઇના નહીં, આમાં ચડાવવાની છે.
જો
ઉભો ઉભો ઉભો.
જો મિત્રો હજી એક પતંગ છે, એ પણ એ અહીંયા જ છે, હજી આપણા ધાબાની બહાર નીકળી નથી, એટલે એ પતંગ હજી.
ખરી ગયો એક પતંગ. બાંધો
બાંધો બાંધો બાંધો, રેવા દે તું પેલા ઘડી કમી જા.
બાંધો.
તો મિત્રો તમે જોઈ શકો છો જો કઈ રીતની થાય છે, આખી હરોળ બની ગઈ મિત્રો. જો એક હરોળ ઓલી બાજુ છે, જો તો તમને દેખાડું, એક હરોળ ઓલી બાજુ છે, એક હરોળ આ બાજુ છે મિત્રો.
ફરવું નો દે, ખરી કેમ જાય છે?
આવી રીતના આપણે કરવાનું છે ને આ જો કરે છે મિત્રો અત્યારે.
બાંધો. આ જો ખરીરું.
જો
આ ચોથું કર્યું, આ પાંચમું કર્યું.
શું કરો તમે? આ બધા ખરી ગયા.
જો મિત્રો
લાય હરખી માન્ય.
મિત્રો પાંચ છ પત્રોમાંથી તો ત્રણ ચાર કર્યો છે. જોવો તમે, અત્યારે ઉત્તરાયણમાં અમે ફટાકડા ફોડ્યા છીએ. જો
ફાટલે શું કરો? ઓલી ચાઇનાની ફિરકી લાવ્યો કે ન લેવું કોઈ?
ફિરકી લાય હોય ભણવું હોય.
એ બાપુ, ચાઇના ફિરકી લાતો ગાય ગા.
જો મિત્રો, જો રિફિલ ફૂટી, ઓ my God, આમ જો આ આ મોજ. તો મિત્રો જોવો તમે, સંધ્યા ટાણું થઈ ગયું છે ને અમે જો
ગાય ગા ઓલો આંટી લેવા આવે.
કર્યું ઈ. જો મિત્રો કેટલા પતંગ છે દેખાશે નહીં, ઓલા કારણે હરોળ હતી એમાંથી બધું ઉતારી લીધું છે. એટલે હવે મિત્રો આપણી એક જ ચગે છે ખાલી, જોઈ શકો છો મિત્રો. જોવો
ઢગલો કેમ ઉપર આવ્યો?
બેલી ખુલી લાગે.
આ ફોકસ વયું જાય છે મિત્રો, બાકી આમ તમે જોવો એક વસ્તુ જોવો, ક્લિયરિટી જોવો મિત્રો,
જો હરખી બાંધજો ટાયર તું બાંધમાં. હરખી બાંધતા આવડે ને તો જ બાંધજો.
જોઈ શકો છો મિત્રો. જોવો બે હજાર પચીસ નું પતંગ છે યાર, એ કવડી જાય.
હરખી મારી ને ગાય.
તો જો મિત્રો અત્યારે પાછું આ પતંગ ચગાવવાનું છે. આ પતંગ જાશે ક્યાં ખબર તમને, જો બતાવું મિત્રો. જો મિત્રો આખી ફિરકી ખાલી કરી નાખવાની છે, આ ફિરકી ભરી નાખી, આખી ફિરકી ખાલી કરી નાખવાની છે. ત્યાં સુધી જ્યાં સુધી જાય ને ત્યાં પતંગ જવા દેવાનું ને પછી છે ને કટકો કરી નાખવાનો છે.
હવે મીતુ લે. ફટાકડી ફોડ્યા તો આવ્યો ને એટલે.
તો મિત્રો જો દેખાડ તો ખરા તે કઈ દોરી લીધી, દેખાડ તો ખરા
આડી આડી
કોણ પડ્યો?
આરડી.
આડે લોડો. હું હતો.
તો મિત્રો જો આ ફૂલ ભાઈ ઢીલ જવા દેશે ને આ ભાઈ ફિરકી પકડીને ઊભા જ છે. જો
એ મારો ઉતાર નહીં, આ ઉતાર, આ ચગાવું એનો.
આ જો ભાઈ તાનો ઉતાર દઉં, જો જોઈ લ્યો. ઈ મોટું પતંગ છે, ઓલું ગયું ઈ પતંગ નાનું છે, પણ તમને
અમે સગાવી છીએ.
દેખાતું નથી.
દેખાય નહીં લગભગ. આ બીજાના પતંગ છે મિત્રો, આપણું પતંગ જો અહીં ક્યાંક ને ફોકસ મારવું પડશે મિત્રો, તોય નથી બતાતો.
જો આમે રહ્યું.
આવી રહ્યું મિત્રો, આવી ગયું, ઝૂમ આઉટ કરવામાં આવી ગયું.
જોઈ લે.
આઈફોન છે ને યાર, પતંગ તો દેખાય જ.
તો પછી
તો જો મિત્રો જોઈ શકો હજી કેટલો છે, આમ ઊભી રાખતો ફિરકી.
ઊભી નો રે ભાઈ.
તો હજી તો ઘણો દોરો છે મિત્રો, આમાં અમને નથી દેખાતો લાઈવમાં તોય.
આ પેઢીઓ તમારે છે, પેઢીઓ તમારી પેઢીઓ પેઢીઓ
હું વહી જાય ભાઈ પેઢીઓ એટલે અમને નથી ખબર.
તમારે છે પેઢિયું?
ખબર હોય.
પેઢિયું છે તમારે?
હું તમારે
નથી તમારી પેઢીઓ?
પેઢિયું છે તમારે?
તમારી પેઢીઓ નથી? એ બચ્ચા કોણ હે?
પેઢિયું છે?
બચ્ચા બચ્ચા કોણ હે? બચ્ચા એ બચ્ચા કોણ હે?
પતંગ જો તું ખાલી.
હીરાના મંદીના કારણે એને કારીગર બે રોજગાર બીના. શું કેવા શું માંગશો તમે અમારી જનતાને? ખાલી બોલી જો ને, તમારો અવાજ ન સંભળાવો તો કાંઈ નહીં. અય સંભળાવો, તમે કેવા શું માંગશો? જી એવા બે જમ્બો પતંગ પડ્યા છે અને એ ભાઈ ચગાવવાના છે, પણ હવે જોશું
કાલે તગાવાના,
હા, નથી પકડો.
કાલે કાલે ચગાવવાના છે એવું કે છે ભાઈ બન.
કાલે કાલે.
ભાઈ બન તારા હે પતંગ? તારા પતંગ છે?
હા,
તારા પતંગ છે? તું લાવ્યો? કેટલા ના આવ્યા?
કોનું એક બસો ના બે ગામમાંથી રવિવારીમાંથી બે લઈ આવ્યો.
ક્યાંથી આયણા ક્યાંથી? હા દર્શીલ શું કેવું, આવે આવા પતંગ મોટા?
આવે જ ને, એટલા મોંઘા તો હોવા જ જોઈએ, એટલા મોંઘા તો હોવા જ જોઈએ.
હે સાચી વાત.